ભાભર ખાતે ભાભર તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. ભાભર ખાડિયા વિસ્તારમાં આવેલા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સમગ્ર કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરાઈ. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મહાનુભાવના હસ્તે 57 જેટલા તેજસ્વી તારલાઓને ટ્રોફી અને શાલ અર્પીને સન્માનિત કરાયા, જેમાં અનુસૂચિત જાતિના બાળકો શિક્ષણ તરફ આગળ વધે તે માટે આવેલા વક્તાઓએ શિક્ષણ બાબતે સમગ્ર માર્ગદર્શન આપ્યું. જેમાં ઉત્કર્ષ મંડળ આયોજિત કાર્યક્રમમાં ભાભર મીડિયા મિત્રોનું પણ શાલ અને બેગ આપીને સન્માનિત કરવામાં આવ્યા. જેમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉત્કર્ષ મંડળના અધ્યક્ષ ટીપીઓ ડોક્ટર હસુમતીબેન પરમાર, સુઈગામ નાયબ મામલતદાર પ્રવીણભાઈ જે મકવાણા, જિલ્લા ઉત્કર્ષ મંડળ પ્રમુખ શ્રી વાલાભાઈ પરમાર, જિલ્લા ઉત્કર્ષ મંડળ મંત્રી જીતેન્દ્ર કુમાર, જિલ્લા ઉત્કર્ષ મંડળ મંત્રી શ્રી બળદેવભાઈ ચાવડા, અમદાવાદ સ્થિત ખાડિયા વિસ્તાર પીએસઆઈ કેમરભાઈ અનાવાડિયા, એન્કરિંગ અનિતાબેન સાધુ, ભાભર ઉત્કર્ષ મંડળ પ્રમુખ કુંવરશીભાઈ પરમાર, સુંદરભાઈ પરમાર, ખેમાભાઈ પરમાર, રઘુભાઈ પરમાર, ભાભર તાલુકાના ઉત્કર્ષ મંડળના સભ્યો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો.
ભાભર તાલુકાના પાંચમા ઉત્કર્ષ મંડળમાં આપણા દરેક આપણા સમાજના બાળકો તેજસ્વી બને અને સમાજ વ્યસન મુક્તિ બને અને સમાજને ખૂબ જ પ્રગતિ કરે એ બદલ ઉત્કર્ષ મંડળ વતી અને સમાજ વતી હું અહીંયા નમ્ર અપીલ કરું છું.